નડીયાદ સહિત સમગ્ર પંથકમાં મૂશળધાર વરસાદ વરસી રહ્યો છે. નડીયાદ શહેરમાં વહેલી સવારથી 7 ઇંચ વરસાદ પડ્યો છે. ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ધોધમાર વરસાદની આગાહીને પગલે સ્થાનિક તંત્ર એલર્ટ મોડ પર છે. તાલુકા અને પાલિકા વિસ્તારના તમામ અધિકારીઓને સૂચના અપાઈ છે. તમામ કર્મચારીઓને હેડક્વાર્ટર પર ફરજિયાત હાજર રહેવા સૂચના આપી છે. નડીયાદ મામલતદાર દ્વારા અપાયો પ્રજાજોગ સંદેશ. લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવા અપીલ પણ કરવામાં આવી છે.
સવારે 4 વાગ્યાથી લઈને અવિરત વરસાદ નડીયાદ શહેરમાં જે પડી રહ્યો છે એને કારણે લગભગ 7 ઇંચ જેવો વરસાદ થયો છે હાલ. એને કારણે નીચાણવાળા જે વિસ્તારો છે એમાં નડિયાદ શહેરમાં પાણી ભરાયેલા છે, પણ પાણીનો પણ સતત નિકાલ થઈ રહ્યો છે, કારણ કે નડિયાદ નગરપાલિકા દ્વારા સ્ટોર્મ વોટર ડ્રેનના ચોક્કસપણે ખૂબ જ સારી રીતે સફાઈ કરવામાં આવેલી. તેને આધારે આપ જોઈ શકો છો કે ખૂબ જ ઝડપથી પાણીનો નિકાલ પણ થઈ રહ્યો છે. તેમ છતાં પણ નડિયાદ ફાયર બ્રિગેડના તમામ કર્મચારીઓને રજા રદ કરી અને એલર્ટ મોડ પર રાખવામાં આવેલા છે અને નડિયાદ ફાયર બ્રિગેડની એક ટીમ સતત નીચાણવાળા વિસ્તારોમાં ગસ્ત લગાવી રહી છે કે કોઈપણ પબ્લિકને તકલીફ ના પડે. ફસાયેલા માટે નડિયાદ અમારા જે સ્ટેટ ફાયર તરફથી અમને જે ગુજરાત સરકાર તરફથી અમને રેસ્ક્યુ બોટો આપવામાં આવેલ છે એ પણ અહીંયા હાલ રેડી મોડમાં રાખવામાં આવેલ છે. જો જરૂર પડશે તો અમે બોટ પણ ઉપયોગમાં લઈશું અને કોઈપણને જો સ્થળાંતર કરવાની પરિસ્થિતિ આવશે તે તાત્કાલિક અમે યુદ્ધના ધોરણે સ્થળાંતર પણ કરી શકીશું, કારણ કે નડિયાદ નગરપાલિકા દ્વારા સ્થળાંતર કરેલ વ્યક્તિઓના માટે શેલ્ટરોમાં, શાળાઓમાં તૈયારી રાખવામાં આવેલી છે.